Jai Bhim Gujaratના digital platform પરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, આજે ફરી પાછો આપની સમક્ષ લાઈવ થયો છું. લાઈવ થવાનું મૂળ કારણ તો એ હતું કે વિશ્વની અંદર જે ઘટનાઓ ઘટી રહી છે અને એ ઘટનાઓથી ભારતની રાજનીતિમાં, ભારતના સામાજિકમાં, આર્થિક રીતે એની શું આડઅસરો અથવા તો સીધી અસરો પડશે એ અત્યારે એક ચિંતાનો વિષય છે. આપણે જ્યારે ભારતના મૂળ નિવાસીઓ છીએ ત્યારે ભારતની આજુબાજુમાં આવેલા જે દેશો છે એના ઉપર પણ આપણે ધ્યાન રાખવું જરૂરી છે. મૂળ મુદ્દો છે બાંગ્લાદેશમાં થયેલી ક્રાંતિ અથવા તો બળવો અથવા તો સત્તાનો તખ્ત પલટ થવો. તો બાંગ્લાદેશની અંદર છેલ્લી પાંચ ટર્મથી sheikh hasina, કે જેઓ મુજીબુર રહેમાનના દીકરી હતા, ઓગણીસો ને એકોતેરમાં જ્યારે પૂર્વ પાકિસ્તાન એટલે પશ્ચિમ પાકિસ્તાન પૂર્વ પાકિસ્તાનની અંદરથી જ્યારે ભારતના સાથ અને સહયોગથી જ્યારે સ્વતંત્ર દેશ બન્યો ભારતના સમર્થનથી, અને એ વખતે જે બાંગ્લાદેશને અંદર જે નાયક હતા એ મુઝફ્ફર રહેમાન હતા, અને એમણે થકી ભારતના સહયોગથી ઓગણીસો ને એકોતેરમાં એક નવો દેશ ભારતની પડોશમાં અસ્તિત્વમાં આવ્યો, જેનું નામ આપ્યું બાંગ્લાદેશ. આ બાંગ્લાદેશ બન્યા પછી ત્યાં જે મેજોરિટી પ્રજા હતી એ ઇસ્લામને માનનારી પ્રજા હતી, એટલે ધર્મના.
ત્યાં ખ્રિશ્ચનો પણ હતા, બૌદ્ધિસ્ટો પણ છે, ત્યાં હિન્દુઓ પણ છે, શીખો પણ છે, પરંતુ ત્યાં બે વસ્તીનું મારે વાત કરવી છે. બાંગ્લાદેશની વાત કરીએ ત્યારે મારે બે વસ્તી, બે પ્રજાની વાત કરવી છે. એ પ્રજા જેને ત્યાં નમો શુદ્રાય નામની જાતિ તરીકે ઓળખવામાં આવે છે, ચોખા મેલા નામના ત્યાં જે સંતો થયા, તો આ બંને લોકોએ ત્યાં બહુજન સમાજનું પ્રતિનિધિત્વ કર્યું. એટલે જે પ્રજા ત્યાં બાંગ્લાદેશમાં છે એ નમો શુદ્રાય નામની પ્રજા ત્યાં વિશેષ છે. જ્યારે ભારતનું વિભાજન થયું ઓગણીસો ને સુડતાલીસમાં, ત્યારે જે ભારતના સીમાઓની સરહદો જે નક્કી કરવામાં આવી લોર્ડ માઉન્ટ બેટનના અને ભારતના લોકોની સાથે, ત્યારે જ આ બાંગ્લાદેશની સાથે અડીને આવેલા ત્રણ ચાર જિલ્લાઓ હતા. એ ત્રણ ચાર જિલ્લાઓમાં ની વસ્તી નમો શુદ્રાય જાતિ, એટલે કે ચંડાલ જાતિ જેને કહી શકાય આપણે ગુજરાતી ભાષામાં અથવા તો ભારતની ભાષામાં, આ ચંડાલ કોમ જે હતી, નમો શુદ્રાય કોમ, એ લોકોની વસ્તી ખૂબ જ મોટા પ્રમાણમાં હતી. જેમાં ત્રણ જિલ્લા છે, જેસોર, ફાલના, ખુદનાર. આ જિલ્લાઓમાં આ લોકોનું પ્રતિનિધિત્વ વધારે હતું. જ્યારે ઓગણીસો સુડતાલીસનું વિભાજન થયું ત્યારે એવું નક્કી કરવામાં આવેલું કે જે મુસ્લિમ બાહુલ્ય વિસ્તાર છે એના પાકિસ્તાનમાં ભેળવવામાં આવે અને જે મુસ્લિમ સિવાયની કોમ્યુનિટી છે એ લોકો ભારતમાં રહી શકશે. પરંતુ સાથીઓ, એ વખતે આ ત્રણ જિલ્લાઓ જે હતા, જે ચંડાલ જાતિની બહુમતી ધરાવતા વિસ્તાર હતો, નમો શુદ્રાય જાતિના જે લોકો હતા એ લોકોને પાકિસ્તાનમાં શા માટે ભેળવી દેવામાં આવ્યા? તો આ રાજનીતિનો એક ભાગ છે અને બહુજનોએ પણ ઇતિહાસને ક્યાંક ને ક્યાંક વાંચી અને સંશોધન કરી અને સમજવું પડશે.
કારણ કે ત્યાંથી જોગીન્દ્રનાથ મંડલ કે જે બાબા સાહેબ આંબેડકરને સંવિધાન સભામાં મોકલવા માટે એમણે એ સીટ ખાલી કરી અને બાબા સાહેબ આંબેડકરને બંધારણીય સભામાં મોકલવાનું જેમને યશ અને ગૌરવ પ્રાપ્ત થાય છે, એ વિસ્તાર, એ નમો શુદ્રાયનો બાહુલ્ય વિસ્તાર જે હતો, એ વિસ્તારને પાકિસ્તાનમાં ભેળવી દેવામાં આવ્યો. અને જેના કારણે, કારણ કે જોગીન્દ્રનાથ મંડલ જે હતા એ એ ત્યાંના રહેવાસી હતા, એ વિસ્તારના, એટલે એમના ન છૂટકે પણ પાકિસ્તાનમાં જવું પડ્યું. આ વાત એટલા માટે કરી રહ્યો છું કારણ કે મારે વાત તો બાંગ્લાદેશની અંદર જે તખ્ત પલટ થયો, જે સત્તા શેખ હસીનાની ગઈ અને અત્યારે ત્યાં અરાજકતાનું વાતાવરણ છે, ત્યાં જે સત્તા અત્યારે કોઈને મળી નથી. જે ત્યાં બાંગ્લાદેશના જે સ્ટુડન્ટ ફેડરેશન છે એ લોકો સત્તામાં ભાગીદાર થવા માગે છે, પણ હજુ એમને પણ લશ્કરે સત્તા આપી નથી. અને લશ્કરે જે નવા ત્યાં નિયુક્ત કર્યા છે આર્મીના લોકોમાં, એ પણ એવા લોકો છે કે જે લોકો અમેરિકન તરફી છે. એટલે ભારતની અંદર આ ભારત એટલા માટે આ વસ્તુનું આ ક્રાંતિ અથવા તો પ્રતિક્રાંતિ અથવા તો તખ્તા પલટનું ધ્યાન રાખવાનું અથવા તો એના પર નજર રાખવા જેવી છે, કારણ કે બહુજનોએ પણ રાજનીતિ તો કરવી પડશે. અને આવું કેમ બન્યું, શાના કારણે બન્યું? જે પાંચ પાંચ ટર્મથી ત્યાં રાષ્ટ્રપતિ તરીકે અથવા તો વડાપ્રધાન તરીકે ચૂંટાઈને આવતા હતા sheikh hasina, નામ તો બતાવવામાં આવે છે કે એવું કહેવાય છે કે જે ઓગણીસો એકોતેરમાં બાંગ્લાદેશ અને પાકિસ્તાનના ભારતની સમર્થનમાં જે યુદ્ધ થયું અને બાંગ્લાદેશ જુદું પડ્યું, અને એ વખતે જે લશ્કરની અંદર જે જવાનો હતા, જે સૈનિકો હતા, એ લશ્કરના જવાનોને ત્યાં જાન ગુમાયો, શહીદી વોરી બાંગ્લાદેશના આઝાદ કરતા. અને એ વખતે જ્યારે બંધારણ બનાવવામાં આવ્યું ત્યારે મુજીબુર રહેમાને જિયાઉલ હકના સાથ અને સહયોગથી, જિયાઉલ હકનું નામ આપણે સાંભળ્યું હશે, એ પાકિસ્તાનના રાષ્ટ્રપતિ હતા, એના સહયોગથી ત્યાં પણ જ્યારે મુજીબુર રહેમાનને સત્તા પલટાની ખબર પડી ત્યારે એમણે બી એમનો સાથ સહયોગ લઈ અને એમણે સત્તા ત્યાં બચાવી. અને આજે ત્યાંના જે શહીદ થયેલા સૈનિકો હતા એ લોકોને ત્રીસ ટકા રિઝર્વ સીટો સરકારી નોકરીઓમાં આપવાનો એ બંધારણીય નિર્ણય હતો, જે ઘણા વર્ષો સુધી ચાલ્યો. હમણાં ચાર પાંચ વર્ષ પહેલા જ એના વિશે સુપ્રીમ કોર્ટે પણ જજમેન્ટ ત્યાંનું આપ્યું છે કે ભાઈ આ ચાલુ રાખવું જોઈએ. ત્યાંના રાજકીય પક્ષો અને અમુક સ્ટુડન્ટ ફેડરેશને વિરોધ કર્યો છે કે હવે ક્યાં સુધી રાખશો. આવી અનેક નાની મોટી બાબતો છે જેમાં આપણે વધારે એટલા માટે પડવા માંગતા નથી, કારણ કે અમે ત્યાં જઈ અને લાઈવ આ બાબતને જોઈ નથી, પણ ઇતિહાસની અંદર જે ઘટનાઓ બની છે અને જે બનવાની છે એના ઉપર આપણે ફોકસ કરવા જઈ રહ્યા છીએ. તો વિશ્વની અંદર બે ત્રણ ક્રાંતિઓ એવી થઈ કે જે ક્રાંતિઓને આજે એની ચર્ચા ચાલે છે. કોઈ પણ જ્યારે તખ્તા પલટ થાય અને કોઈ પણ દેશની અંદર આવી અરાજકતા ફેલાય ત્યારે આ ક્રાંતિઓનું નામ લેવામાં આવે છે. એમાં એક હતી ક્રાંતિ, એને જે ફ્રાન્સની ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. સત્તરસો ને નવ્વાણુંની લગભગ આસપાસ આ ઘટના ઘટેલી છે. ત્યાંની જે એ ફ્રાન્સની રાણી હતી મેરી એન્ટોઇનેતે, એણે ત્યાંના તેની પ્રજાને એવું કહ્યું કે રોટી નથી તો બ્રેડ ખાઓ. એ વખતે ફ્રાન્સમાં લુઈ ચૌદમો નું શાસન હતું અને એ શાસનના એક માત્ર શબ્દથી રોટી નથી તો બ્રેડ ખાઓ, પણ આઝાદી મેળવો, વ્યવસ્થા પરિવર્તન કરો, આ એક શબ્દના કારણે ફ્રાન્સની અંદર યુરોપમાં જે ક્રાંતિ થઈ એને ફ્રાન્સની ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે અને લુઈ ચૌદમાના શાસનનો અંત આવેલો.
બીજી જે કેવી ક્રાંતિ વિશ્વમાં બહુ પ્રખ્યાત છે, રશિયાની ઝાર. ઝારનું ત્યાં રશિયામાં શાસન હતું, ત્રણસો વર્ષથી શાસન હતું ઝારનું. એ શાસન તેની જે એ ઝારની જે પત્ની હતી એલેક્ઝાન્ડર, એના એક અવાજે, શબ્દ કેટલો, શબ્દમાં કેટલી તાકાત છે, કર્કશ અવાજ હોય, મધુર અવાજ હોય, વિદ્રોહ હોય, અને એક એ અવાજે એ ઝારનું શાસન જે હતું ત્રણસો વર્ષ જૂનું, એને ઉખેડીને ફેંકી દીધો અને એને બેલેશિવિક ક્રાંતિ તરીકે આજે વિશ્વમાં ઓળખાય છે. સાથીઓ, આ વિશ્વની ક્રાંતિઓની સાથે સાથે ભારતમાં પણ આવી આવી ઘટનાઓ ક્યાંક ને ક્યાંક બની છે, પણ જે વિશ્વની અંદર પ્રસિદ્ધ થઈ નથી. મારે જો વાત કરવી હોય તો ભારતની ક્રાંતિની અંદર હું કહી શકું કે તથાગત ગૌતમ બુદ્ધે જે ઉપદેશ આપ્યો અને એક સમાનતા, સમતા, બંધુતા, ભાઈચારો, પ્રેમ, કરુણા, ત્યાગ, અહિંસાનો જે વિશ્વનો સંદેશ આપ્યો, એ પણ એક મહાન ક્રાંતિ હતી. ક્રાંતિ માત્ર લોહિયાળ ના હોઈ શકે, વૈચારિક જ હોઈ શકે, કારણ કે આ બંને જે ક્રાંતિઓ થઈ, ફ્રાન્સ અને રશિયાની, એ માત્ર શબ્દ ઉપર થઈ છે. તો તથાગત ગૌતમ બુદ્ધે પણ ભારતમાં સમાનતા માટે ક્રાંતિ કરી, એ પણ આજે વિશ્વએ નોંધ લેવા જેવી છે. સાથીઓ, આજે બાંગ્લાદેશની અંદર જે ઘટના બની છે એ ભારત માટે અત્યારે ચિંતાનો વિષય છે, કારણ કે ભારતે ખૂબ મહેનત કરી અને એક નવો દેશ સ્થાપ્યો હતો. જે લોકશાહી, ભારતની જે લોકશાહી છે, ભારત આજે કેમ ટકી રહ્યો છે વિશ્વની સામે? તો ત્યાં મજબૂત લોકશાહી છે, લોકોના હાથમાં સત્તા છે. એમ બાંગ્લાદેશમાં પણ લોકશાહીનું શાસન હતું, પરંતુ અચાનક વિદેશી તાકાતોના અંદર આવતા બાંગ્લાદેશની અંદર આ સત્તા પલટો કહો, આ ક્રાંતિ કહો, એનું સર્જન થયું છે. આજે પણ મેં કહ્યું તેમ ચંડાલ જાતિના લોકો બાંગ્લાદેશની અંદર, નમો શુદ્રાય જાતિના લોકો આજે લાખોની સંખ્યામાં ત્યાં આગળ છે. એમના જાનમાલનું રક્ષણ કરવા માટે ભારત સરકારે પણ ખૂબ પ્રયાસો કર્યા છે. ભારતની બાજુમાં આ બાજુ પાકિસ્તાન પણ છે, એ પણ અવરચંડાઈ કર્યા કરે છે. તમે નીચે જુઓ તો શ્રીલંકાની અંદર હમણાં જ છ આઠ બાર મહિના પહેલાં જ ત્યાં પણ તખ્ત તખ્તનું સત્તા પલટો થયો, ત્યાં પણ ક્રાંતિ થઈ. હવે ભારતની બીજી બાજુમાં જોવા જઈએ તો મ્યાનમાર છે, ત્યાં પણ અત્યારે લશ્કરી શાસન છે, ત્યાં પણ તખ્તા પલટો થયો છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળમાં પણ તમે જુઓ, નેપાળ આઝાદ હમણાં છેલ્લે જ્યારે છેલ્લી વાત કરીએ તો સોળ વર્ષ થયા. સોળ વર્ષની અંદર તો ચૌદ વખત તો સરકાર બદલાઈ છે, એટલે ત્યાં પણ અસ્થિરતા છે. મ્યાનમારમાં અસ્થિ અસ્થિરતા છે, શ્રીલંકામાં અસ્થિરતા છે, બાંગ્લાદેશમાં અસ્થિરતા છે. તમે પાકિસ્તાનમાં જુઓ ત્યાં પણ સરકારની અંદર આજે ઇમરાન ખાનનો પક્ષ જે છે એ પણ અત્યારે ત્યાં આગળ અસ્થિરતા હતો, આજે જેલમાં છે. આવી અનેક સમસ્યાઓ ભારતની સામે આવી છે. તેમ છતાં ભારત એક લોકશાહીના કારણે આજે અડીખમ ઊભો છે અને આપણે સૌએ આ લોકશાહીનું જતન કરવાનું છે. અને લોકશાહીનું જતન ત્યારે જ થઈ શકે કે ત્યાં એ દેશનું સંવિધાન સમૃદ્ધ હોય, મજબૂત હોય, તો જ લોકશાહી પણ લાંબો સમય ટાકે ચાલે. તમે જુઓ, પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, નેપાળ છે, આ બધા બધા દેશોમાં વારંવાર કેમ તખ્તો પલટ થાય છે? કારણ કે ત્યાંના જે સંવિધાન છે, તેનું જે બંધારણ છે, તેનો ઢાંચો જે છે એ ભારત જેટલો મજબૂત અને સમૃદ્ધ નથી. ભારત તો વિવિધતાવાળો દેશ છે, નો ડાઉટ. ભારતની અંદર પણ આંતરિક સમસ્યાઓ ઘણી છે, ખાસ કરીને બહુજનો ઉપર, એને નકારી શકાય નહીં.
પણ એ તો આપણે સક્ષમ છીએ, એ સમસ્યાનું સમાધાન કરવા માટે કરીશું. સમય આવશે એટલે આપણે, કારણ કે સંવિધાન આપણી પાસે છે, લોકશાહી આપણી પાસે છે. પરંતુ આ બાંગ્લાદેશની ઘટના જે બની છે એ બહુજનો માટે પણ ચિંતાનો વિષય છે, દેશ માટે પણ ચિંતાનો વિષય છે. કારણ કે દેશ ત્યારે જ સમૃદ્ધ બની શકે કે પડોશી દેશો પણ માં સ્થિરતા હોય, અને જો ત્યાં સ્થિરતા ન હોય તો આપણે પણ એને સહન કરવું પડે, વેઠવું પડે આપણી આર્થિકતા ઉપર પણ. કારણ કે બાંગ્લાદેશ સાથે આપણે લાખો કરોડો ટનનો વ્યવહાર છે, એ આજે અટકી ગયો છે. જ્યાં સુધી ત્યાં સ્થાયી સરકાર ન બને, એ ભારત તરફી ના થાય, કારણ કે અત્યારે તો લશ્કરે કબજો લીધો છે. એટલે આપણે આશા રાખીએ કે ત્યાં જલ્દી શાંતિ સ્થપાય, લોકશાહીનું પૂર્ણ નિર્માણ થાય અને લોકશાહી ઢબે ત્યાં સરકાર બને. કારણ કે ભારતના બહુજનો હંમેશા લોકશાહીના સમર્થક રહ્યા છે અને લોકશાહી ઢબેથી જ વ્યવસ્થા પરિવર્તન થાય એવી આશા હંમેશા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર, મહાત્મા જ્યોતિરાવ ફૂલે, ઈવીઆર રામાસ્વામી પેરિયાર, છત્રપતિ શાહુજી મહારાજ, આ તમામ મહાપુરુષોએ કહીને ગયા છે કે લોકશાહીમાંથી જ, લોકશાહીના માધ્યમથી જ ભારતની અંદર બહુજનો પોતાની સત્તા લઈ શકે છે અને વ્યવસ્થા પરિવર્તન કરી શકે છે, કારણ કે બહુસંખ્યક છીએ ને. એટલે સાથીઓ, આપણે બાંગ્લાદેશની ચિંતા એટલા માટે કરી, આ વિષયો ક્રાંતિ અને પ્રતિક્રાંતિ એટલા માટે લાવ્યા કે આપણો દેશ મજબૂત છે, સક્ષમ છે, સશક્ત છે, લોકશાહીના કારણે, સંવિધાનના કારણે. આવો આપણે બધા સૌ સાથે મળી એનું જતન કરીએ. જય ભીમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પરથી આજે આ વાત લઈને આપની સમક્ષ આવ્યો હતો. મને વિશ્વાસ છે કે તમને મારી વાત ગમી હશે, કારણ કે આ રાજનીતિ પણ હતી, આ રાજને પલટનારી સ્થિતિનો સામનો કેવી રીતે કરવો એ પણ હતી, અને ભારતની અંદર ભારત કેમ મજબૂત છે એ વાત પણ હતી. તો મને આશા છે કે આપ સૌ આ વાતને લોકો સુધી પહોંચાડશો એવા વિશ્વાસ સાથે જય ભીમ, નમો બુદ્ધાય.